ગણેશ ચતુર્થીના પાવન પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે અને રાજકોટમાં આ ઉત્સવને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરમાં ગણેશ ભક્તો દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે આ વર્ષે તહેવાર માત્ર ધાર્મિક શ્રદ્ધા પૂરતો સીમિત નથી રહ્યો, પરંતુ પર્યાવરણની સુરક્ષાનો પણ સંદેશ આપી રહ્યો છે. રાજકોટની બજારોમાં અત્યારે પર્યાવરણને અનુકૂળ માટીની બનેલી ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિઓનું વિશેષ આકર્ષણ જોવા મળી રહ્યું છે. મૂર્તિ કલાકારો દ્વારા પીઓપીને બદલે સંપૂર્ણપણે કુદરતી અને પર્યાવરણને નુકસાન ન પહોંચાડે તેવી માટી, શણ, કાગળનો માવો અને કુદરતી રંગોનો ઉપયોગ કરીને મૂર્તિઓ તૈયાર કરવામાં આવી છે. આ મૂર્તિઓ પાણીમાં સરળતાથી ઓગળી જાય છે, જેનાથી જળ પ્રદૂષણ થતું નથી. તો ચાલો રાજકોટની બજારોમાં વેચાતી અલગ અલગ મૂર્તિઓ અને તેના ભાવ વિશે જાણીએ અબતકના આ વિશેષ અહેવાલમાં. છેલ્લા ચૌદ વર્ષથી મૂર્તિઓનું એક્ઝિબિશન કરી રહેલા માનસી વણઝારાએ અબતક સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ પ્રદર્શનમાં ત્રણ ઇંચથી ચાર ફૂટ સુધીની વિવિધ કદની મૂર્તિઓ ઉપલબ્ધ છે. આ ઉપરાંત કમળ પર બેઠેલા ગણપતિ અને લાલ રંગના ગણપતિ પણ સામેલ છે. લાલ રંગના ગણપતિનું વિશેષ મહત્વ છે. આ મૂર્તિઓ માત્ર કંકુ અને માટીના મિશ્રણથી બનાવવામાં આવે છે, જેમાં અન્ય કોઈ રંગોનો ઉપયોગ થતો નથી. આ તમામ મૂર્તિઓ માત્ર માટીથી જ બનાવવામાં આવે છે.
મારું નામ માનસી વંઝારા ભોસલે છે. આ અમારું ચૌદમું વર્ષ છે. અમે લોકો છેલ્લા ચૌદ વર્ષથી કરી રહ્યા છીએ, એટલે આ અમારું ચૌદમું વર્ષ છે કે અમે લોકો ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનું એક્ઝિબિશન કરી રહ્યા છીએ. આપણે છ ઇંચથી માંડી અને ત્રણ ફૂટ સુધીની અલગ અલગ પ્રકારની મૂર્તિઓ છે. એમાં બધી જ સાઇઝ આવી ગઈ અને ઘણી બધી ગણપતિની વેરાયટીઝ છે. એટલે ઇન્ડિયામાં જેટલા પણ ગણપતિના મંદિર છે, અલગ અલગ સ્ટાઇલમાં ગણપતિની મૂર્તિઓ છે, એ બધી જ તમને અહીંયા જોવા મળશે. એમાં બાલ ગણેશ આવી ગયા, એની અંદર ચિંચ પોંકલી આવી ગયા, એની અંદર પુણેના ફેમસ દગડુ શેઠ આવી ગયા, તિરુપતિ સ્ટાઇલના ગણપતિ છે એ આવી ગયા, પછી કોક લોટસ પર બેઠેલા છે, તો કોક આખા કુમકુમથી બનેલા છે જે પૂરા રેડ કલરના છે, લાલ કલરના છે. તો આ બધા જ ટાઈપના ઘણા ઘણા અલગ અલગ ટાઈપના આપણી પાસે ગણપતિ છે. રેડ કલરના જે ગણપતિ છે એનું મહત્ત્વ એ છે કે એ ફક્ત અને ફક્ત કુમકુમ અને માટી આ બંનેને મિક્સ કરી અને બનાવેલા છે. એટલે આની અંદર બીજો કોઈ પણ જાતનો કોઈ કલર નથી આવતો, કાંઈ પણ નથી આવતું. એ ફક્ત ને ફક્ત માટી અને કુમકુમને મિક્સ કરીને બનાવવામાં આવે છે. અમારી મૂર્તિઓ અમારી ફેક્ટરીમાં જ બને છે. બોમ્બેની અંદર અમારી ફેક્ટરી છે, તો અમે લોકો ત્યાંથી જ બધું બને છે, ત્યાંથી જ ડેકોરેશન થાય છે, બધું ત્યાંથી જ થઈને આવે છે. અમે લોકો છેલ્લા તેર વર્ષથી આ એક્ઝિબિશન કરીએ છીએ, તો જેટલા પણ લોકો અમારી પાસે આવે છે એમાંથી કોક કોક લોકોની એવી ડિમાન્ડ્સ હોય છે કે તમે આખા કપડાં પહેરેલા ગણપતિ રાખો, તમે વસ્ત્રવાળા ગણપતિ રાખો. તો આ વખતની સ્પેશિયાલિટી એ છે કે અમે લોકો ઘણી બધી મૂર્તિઓ ફૂલ ડ્રેપિંગવાળી લઈને આવ્યા છીએ, જેમાં મુગુટ છે, ધોતી છે, ખેસ છે. તો આવા આવા તમને ફૂલ ડ્રેપિંગવાળા ગણપતિ આ વખતે એક્ઝિબિશનમાં જોવા મળશે. ડેકોરેશન આપણે તુઈ યુઝ કરેલી છે, કપડાં યુઝ કરેલા છે, ફેટા પહેરાવેલા છે, સ્ટોન્સ છે, ઘણું બધું ઘણું બધું અલગ અલગ ટાઈપનું ડેકોરેશન છે. અને આ બધી વસ્તુ જે તમે અહીંયા એક્ઝિબિશનમાં જોશો એ આખા રાજકોટમાં તમને ક્યાંય જ નહીં મળે. અમારા એક્ઝિબિશનની આ સ્પેશિયાલિટી છે. અને આવી ગણપતિની મૂર્તિઓ પણ તમને ક્યાંય જોવા નહીં મળે. જે રીતેનું અમારું કલરિંગ છે, જે રીતેનું અમારું ફિનિશિંગ છે, તો આવી તમને ક્યાંય જ રાજકોટમાં મળશે નહીં. સો આ અમારી સ્પેશિયાલિટી છે. તો તમે મૂર્તિ લો ના લો, પણ એકવાર એક્ઝિબિશન જોવા માટે જરૂરથી પધારજો.
અબતક સાથેની વાતચીતમાં કાજલ મૂર્તિ ભંડારના ધાર્શિક કક્કડે જણાવ્યું હતું કે ગણપતિની વિવિધ પ્રકારની મૂર્તિઓ ઉપલબ્ધ છે. લાલબાગના રાજા, દગડુ શેઠ અને બાલ ગણેશ જેવી મૂર્તિઓનું વિશેષ કલેક્શન છે. આ ભંડારમાં એક ફૂટથી લઈને ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ સુધીની મૂર્તિઓ મળી રહે છે. શ્રદ્ધાળુઓ માટે માટીની પરંપરાગત મૂર્તિઓ તેમજ પર્યાવરણને અનુકૂળ ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ પણ ઉપલબ્ધ છે. કાજલ મૂર્તિ ભંડારની મૂર્તિઓની ખાસિયત તેનું સુંદર ડેકોરેશન અને પાઘડી છે, જે ગણપતિ બાપ્પાના સ્વરૂપને વધુ આકર્ષક બનાવે છે.
મારું નામ ધાર્શિક કક્કડ છે અને અમારું શોપનું નામ છે કાજલ મૂર્તિ ભંડાર. આજ વખતે બધી પ્રકારની મૂર્તિ, જેમ કે છે લાલબાગ છે, દગડુ શેઠ છે, કસ્ટમાઇઝ ગણપતિ છે, અલગ અલગ યુનિક બાલ ગણેશ, એવા દરેક પ્રકારની મૂર્તિઓ અમે બનાવેલી છે. મૂર્તિ અમારી પાસે એક ફૂટથી લઈ અને સાડા ત્રણ ફૂટ સુધીની બધીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ વિથ ડ્રેપરી વર્ક અને ડેકોરેશન કરેલી મૂર્તિઓ છે. હા, માટીની મૂર્તિ રાખીએ છીએ અમે. મૂર્તિનો વેપાર અમારો ત્રીસ વર્ષથી છે, અમારો ફેમિલી બિઝનેસ છે અને રિટેલ શોપને અમારા દસથી અગિયાર વર્ષ થઈ ગયા છે. બીજા લોકો કરતાં તો ખાસિયતમાં ફર્સ્ટ ઓફ ઓલ તો એવું છે, હા, મેઇન વર્ક છે અમારું ડેકોરેશનનું, ડ્રેપરી વર્ક છે, પછી પાઘડીનું જે કામ છે, એ રીતનું ટૂંકમાં અમારું વર્ક વધારે છે, એના લીધે ગ્રાહકની ચાહના વધારે છે અમારા પ્રત્યે. રાજકોટવાસીઓને સંદેશો છે કે એકવાર પધારો કાજલ મૂર્તિ ભંડારમાં ગણપતિની મૂર્તિ જોવા માટે, અયોધ્યા ચોક, બીઆરટીએસ બસ સ્ટેન્ડની સામે, અક્ષર પાર્ટી પ્લોટ.
મારું નામ આયુષી કાનાબાર છે. અમે અહીંયાથી ચાર પાંચ વર્ષથી આ મૂર્તિ લઈ છીએ અને દર વખતે અમને અલગ અલગ નવી નવી ટાઈપ્સ મળે છે, અલગ અલગ જ હોય છે દર વખતે. આ વખતે અમને અ, અલગ પાગ મળી છે ફ્લાવર્સ વાળી ને એ બધી. વ્હાઈટ કલરની મૂર્તિ અમે આ વખતે કદાચથી પાસ કરીએ છીએ. અમે બેઠી મૂર્તિ લીધી છે આ વખતે, જેના બધા હાથ પગ બધાયના દર્શન થાય છે, આંખ આંખ નહીં બધું યુનિક છે એમનું. રાજકોટવાસીઓને એટલો સંદેશો આપશું કે આવો તો અહીંયાથી મૂર્તિ લેજો, દર વખતે અલગ અલગ મૂર્તિઝ મળે છે અહીંયા.
મહેતા સિઝન સ્ટોરના નીરવભાઈએ અબતક સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિઓનું વેચાણ થઈ રહ્યું છે. મહેતા સિઝન સ્ટોર દ્વારા છેલ્લા સાત વર્ષથી પર્યાવરણના રક્ષણ માટે માત્ર ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું જ વેચાણ કરવામાં આવે છે. અહીંયા એક ફૂટથી લઈને ચાર ફૂટ સુધીની વિવિધ કદની મૂર્તિઓ ઉપલબ્ધ છે, જે ઘર અને મોટા પંડાલો માટે બંને યોગ્ય છે. આ મૂર્તિઓ એવી રીતે બનાવવામાં આવી છે કે તે વિસર્જન સમયે સરળતાથી ઓગળી જાય છે. આ વખતે બાલ ગણેશની એવી સુંદર મૂર્તિ બનાવવામાં આવી છે કે જે ગુજરાતભરમાં પહેલીવાર જોવા મળશે.
મારું નામ નીરવભાઈ, મહેતા સિઝન સ્ટોર, નાના મવા રોડ, યામાહાના શોરૂમની બાજુમાં, રાજકોટ. આપણે છેલ્લા સાત વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણપતિજીનું વેચાણ કરીએ છીએ. ઇકો ફ્રેન્ડલી એટલા માટે કે અત્યારના સમયને જોતા એન્વાયરમેન્ટ છે, પર્યાવરણને નુકસાન નથી કરતી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ, જેને ધ્યાનમાં રાખી અને આપણે ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું જ વેચાણ કરીએ છીએ. મૂર્તિમાં એક ફૂટથી માંડી અને આપણે ઘરમાં બેસાડી શકાય એવી રીતના ચાર ફૂટ સુધીની મૂર્તિનું જ આપણે વેચાણ કરીએ છીએ, કે કારણ કે મોટા પંડાલમાં કરીએ તો મોટા પંડાલમાં એ મૂર્તિ ટકતી નથી, બરોબર? વાતાવરણ થોડો ભેજ લાગે તો પણ ઓગળવાની શક્યતા રહે છે. એટલા માટે આપણે ફેમિલીને અનુરૂપ જ આપણે મૂર્તિનું વેચાણ કરીએ છીએ. ગણપતિના ડેકોરેશનની અંદર અત્યારે ચાઇના લર આવે છે, સાદી લર આવે છે, નેટ આવે છે, કે જેથી કરીને આપણે ભગવાન ગણપતિ દાદાને આપણે ઘરમાં બેસાડ્યા હોય, સ્થાપન કર્યું હોય, તો એની પાછળ આપણે બેકગ્રાઉન્ડ છે કે એને ઘર જેવો માહોલ આપણે ઊભો કરી શકીએ છીએ. આજ વખતે અમે બાલ ગણેશાનું એક સ્વરૂપ એવું લઈ આવ્યા છીએ કે જે તમને આખા ગુજરાતની અંદર જોવા નહીં મળે. રાજકોટવાસીઓને મેસેજ એટલો કે તમે ભલે કોઈ પણ જગ્યાએથી મૂર્તિની ખરીદી કરો, પીઓપીની મૂર્તિની ખરીદી ન કરો. આપણે એક સમાજને મેસેજ એ આપવાનો છે કે આપણે આપણા એન્વાયરમેન્ટને નહીં સાચવીએ તો આવતીકાલનું ભવિષ્ય, આપણા બાળકો માટેનું ભવિષ્ય સેફ નહીં રહે. માટે ઇકો ફ્રેન્ડલી મૂર્તિની જ ખરીદવાનો આગ્રહ રાખો.
ગણેશ મહોત્સવને અનુલક્ષીને મૂર્તિ કલાકાર વિષ્ણુભાઈએ અબતક સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે તેઓ સરકારના નીતિ નિયમોનું પાલન કરીને ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ બનાવે છે. તેમનું કાર્ય માત્ર ગણેશ ઉત્સવ પૂરતું મર્યાદિત નથી, પરંતુ તેઓ નવરાત્રી માટે પણ મૂર્તિઓ બનાવે છે. લાલબાગ કા રાજા, દગડુ શેઠ અને સિદ્ધિવિનાયક જેવા ગણપતિના વિવિધ સ્વરૂપોની ડિઝાઇનમાં મૂર્તિઓ તૈયાર કરવામાં આવી છે. ખાસ કરીને માટીની મૂર્તિઓ પર ભાર મૂકી રહ્યા છે કે જે પાણીમાં સરળતાથી ઓગળી જાય છે અને પર્યાવરણને કોઈ નુકસાન પહોંચાડતી નથી. આ પહેલથી પર્યાવરણનું રક્ષણ થાય છે.
विष्णुपाल। यह गणपति पीछे विश्वकर्मा जयंती के विश्वकर्मा भगवान है, फिर नवरात्रि में दुर्गा माता, कालका माता का मूर्ति बनाते हैं। गणपति यहाँ से हम बनाते हैं दो फुट से नौ फुट तक। जो सरकार का, गुजरात सरकार जो रूल्स है, नौ फुट के ज़्यादा मूर्ति नहीं बना सकते हम लोग। इस साल में मूर्ति है लाल बाग का राजा और दगड़ू सेठ, सिद्धि विनायक और अलग अलग जो फोटो का माफिक जो डिज़ाइन देता है वही हम बनाते हैं। Rajkot वासियों को मैं बोलूँगा, जो मिट्टी का जो मूर्ति बनता है वही पूजा करने के लिए, फिर वो मिट्टी का मूर्ति पूजा करने में मन में शांति मिलता है और विसर्जन देने में वो मूर्ति गल भी जाता है और पानी कोई पॉल्यूशन नहीं होता है।
આમ આ ગણેશ ચતુર્થીએ રાજકોટમાં શ્રદ્ધા, કલા અને પર્યાવરણનો અનોખો સંગમ રચાયો છે. ભક્તો માત્ર ભગવાન ગણેશની પૂજા જ નથી કરી રહ્યા, પરંતુ પ્રકૃતિનું સન્માન કરીને એક જવાબદાર નાગરિક તરીકેની પોતાની ફરજ પણ નિભાવી રહ્યા છે. તો ચાલો આપણે પણ આ શુભ કાર્યમાં જોડાઈએ અને માટીના ગણપતિજીને આપણા ઘરે લાવીને એક સ્વસ્થ અને સ્વચ્છ ભવિષ્ય માટેનો સંકલ્પ કરીએ.